સમગ્ર દેશમાં નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, જ્યારે મોટી સંખ્યામાં મંદિરોમાં પ્રથમ દિવસે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. વાત કરીએ સમગ્ર દેશની, ત્યારે ગુજરાતમાં અંબા માનો પવિત્ર તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ક્યારેક વડોદરા શહેરમાં પણ આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસન સમયનું બહુચરાજી મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. આજે મા અંબાના પર્વના નવરાત્રિના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે દર્શન કરવા ઉમટ્યા હતા. નવરાત્રિમાં નવ દિવસમાં મા નવદુર્ગાના પૂજન કરવામાં આવે છે, જ્યારે માતાજીના ભક્તો દ્વારા માતાજીને જપ તપ જ્વારાથી પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીને શ્રીફળ અને ચૂંદડી પણ અર્પણ કરવામાં આવે છે. ત્યારે માતાજી તમામ ભાવિક ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે. ઘડિયાળી પોળમાં મા અંબાના મંદિર ખાતે માઈ ભક્તોએ ભીડ પણ જોવા મળી હતી.
નવરાત્રીનો પહેલો દિવસ છે, કેવી મહાભક્તિ?
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના નવ દિવસ માં નવ દુર્ગાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ નવ દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ નવ દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મુખ્યત્વે શાસ્ત્રની અંદર ચાર નવરાત્રિ બતાવી છે, જેની અંદર ચૈત્રી નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. મુખ્યત્વે શક્તિના ત્રણ સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.
વિવિધ મંદિરમાં શું શું કાર્યક્રમ કરવામાં આવે?
પ્રતિવાર્ષિકની જેમ ઘટસ્થાપન જે બહુચરાજી મંદિર ખાતે કરવામાં આવે છે તે હાલ અત્યારે કાર્યરત છે, ઘટસ્થાપન ચાલુ છે તથા નવરાત્રિના નવ દિવસ દર્શનનો સમય સવારના છ વાગ્યાથી લઈને રાત્રિના દસ વાગ્યા સુધી રહેશે તથા તારીખ ત્રીસ નવ બે હજાર પચીસને મંગળવારના રોજ અષ્ટમી હોવાથી અષ્ટમીનો હવન થશે. અષ્ટમીનો હવન સવારના નવ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો રહેશે.